ગાંધીનગર ખાતે આવેલ SSV CAMPUSના વિદ્યાર્થીઓ દ્વારા સોને કી ચિડિયા વિષય પર સુંદર અને સંવેદનાત્મક રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત લોકપ્રિય દેશભક્તિ ગીત જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા દ્વારા થઈ હતી, જેમાં ભારતના વૈભવ અને ગૌરવનું જીવંત ચિત્રણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ દેશભક્તિનું સુંદર નૃત્ય રજૂ કર્યું હતું, જેના દ્વારા સૌના દિલમાં દેશભક્તિની લાગણી જાગૃત થઈ હતી. જે બાદ એક સુંદર ભાષણ ભારતની ગૌરવગાથા વિષય પર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ, સમૃદ્ધિ અને વૈજ્ઞાનિક તત્વજ્ઞાનિક યોગદાનની વાતો કરાઈ હતી. તો વિદ્યાર્થીઓએ ભારતની ધરોહર અને વૈભવ વિશે ગૌરવની લાગણી પ્રસ્તુત કરી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. તો આ પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં દેશભક્તિ અને પોતાના દેશ માટે ગૌરવની ઊંડી ભાવના વાવેતર પામે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.